એવા ખાતર જ આપણા ગુજરાતમાં છે દારૂબંધી છે, બાકી પીવાય તો બધી છે. તમે મિત્રો ગાંધીનગરમાં જુઓ તો અહીંયા હું તમને બતાવું, જેટલી પણ જુઓ એ બધી વીઆઈપી બોટલો જ છે. તો આ બધો દારૂ આવે છે. કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વ્લોગમાં. તો અત્યારે હું ફ્રેશ થઈ ગયો છું, સાડા આઠ વાગ્યા છે અને હવે હું જોબ જવા નીકળું છું. મારું ટિફિન છે પેક કરી લઉં અને આજે પણ કદાચ મારે કર્મયોગીમાં જવાનું છે, તો કર્મયોગી આજે પૂરું થઈ જશે અને પછી સચિવાલયમાં જવાનું થશે, ખબર નહીં, પણ વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી તો તમને બધું મજા આવશે. અત્યારે હું નીકળી ગયો છું મેટ્રો સ્ટેશન જવા. ફટાફટ ઉતાવળ કરવી પડશે, ટાઈમ થઈ ગયો છે એટલે. તો મિત્રો સચિવાલયની ટ્રેન પકડવાની છે. આપણે ઉતરી ગયા છે સેક્ટર દસ એ અને અહીંયા સામે છે અરણ્ય ભવન. તો અહીંયા બધી લાઇનમાં જેટલી બી આવે છે બધી ગવર્મેન્ટ ઓફિસ આવે છે. તો હું તમને રસ્તામાં થોડી બતાવું. ચાલતા ચાલતા મિનિમમ દસ મિનિટ લાગે છે, એટલે મારે જવાનું છે સેક્ટર અગિયાર. તો એ ચાલતા ચાલતા શાંતિથી જઉં છું. અત્યારે જ વરસાદ પડ્યો છે એવું લાગે છે. અને આ સામે દેખાય એ સ્ટેટ સાયબર ક્રાઇમ છે, સીઆઈડી વાળું, એ આ બિલ્ડિંગ છે આનું. કર્મયોગી છે અને કર્મયોગીમાં આજે આવવાનું છે, પેલી બિલ્ડિંગમાં જવાનું છે આપણે. તો હમણાં થોડી વાર રહીને આવીએ. તો મિત્રો પહેલાં આપણે અહીંયાથી ઓફિસ જતા રહીએ, ઓફિસથી પછી પાછા કર્મયોગી આવવાનું છે ફોન લઈને, બરાબર. તો પહેલાં ફટાફટ આપણે ઓફિસ પહોંચી જઈએ. વરસાદનું સિઝન પણ છે, તો વરસાદ છે ચાલુ થઈ ગયો છે ખતરનાક. મસ્ત ગ્રાઉન્ડમાં ઘોડો છે ચરી રહ્યો છે. ખરેખર મિત્રો એકદમ મસ્ત વેધર થઈ ગયું છે, વરસાદ ઝીણો ઝીણો પડે છે અને ગાંધીનગરમાં એકદમ ઠંડક છે. અમદાવાદમાં જોવા જઈએ તો ટ્રાફિક એટલું બધું અને ઘોંઘાટ એટલું બધું હતો, અને અહીંયા જોવા તો રસ્તા એકદમ સુમસામ અને આજુબાજુ એકદમ લીલું લીલું હોય છે. આમ જોવાની મજા આવે અને આમ ચાલતા ચાલતા જઈએ તો આમ લાગે કે હા કંઈક આમ જઈ રહ્યા છે જન્નતમાં એમ. કહેવા ખાતર જ આપણા ગુજરાતમાં છે દારૂબંધી છે, બાકી પીવાય તો બધી છે. તમે મિત્રો ગાંધીનગરમાં જુઓ તો અહીંયા હું તમને બતાવું, જેટલી પણ જુઓ એ બધી વીઆઈપી બોટલો જ છે. તો આ બધો દારૂ આવે છે ક્યાંથી? જો આ બધી વીઆઈપી છે, આપણને બ્રાન્ડના નામ તો નથી આવડતા, પણ બધી અલગ અલગ બોટલો પડી છે અહીંયા, બરાબર. અને આગળ થોડી હું તમને બતાવું, મોસ્ટ ઓફલી આ રસ્તા ઉપર બધી અલગ અલગ બોટલો પડી હોય છે. એક આ બોટલ પડી રહી, બધી અલગ અલગ બોટલો છે. એક ત્યાં પડી રહી છે, એક ત્યાં પણ પડી રહી છે. આપણે બીએસએનએલ પહોંચી ગયા છે. મિત્રો આવું છે, દારૂ તો બધા પીતા જ હોય છે અંદર અંદર, બાકી કહેવા ખાતર બંધ હોય છે, બાકી તો ચાલુ જ હોય છે બધી જગ્યાએ. તો મારી ગુજરાતી કરણ એક્સપ્લેનર ચેનલ છે એ એકવાર જોઈન કરી લેજો. એમાં મેં બધા અલગ અલગ મુદ્દાઓ છે એ ચર્ચા કરતો હોઉં છું, તો એકવાર એ ચેક કરી લેજો, મારી ચેનલ છે. અને ચાવી આપણે જોડે આવી ગઈ છે, તો આપણે ઉપર જવાનું છે, તો ઉપર જઈ અને ઓફિસ ખોલી અને ફોન કાઢવાના છે. તો આમાં ફોન પડે છે, અહીંયાથી લઈ જવાના છે. તો મિત્રો આ જેટલા બી ફોન પડ્યા છે એ બધા લઈ જવાના છે, બરાબર. આખા ગાંધીનગરમાં બધા ફોન લગાવવાના છે. મિત્રો મેટ્રો સ્ટેશન બેઠો છું હું અત્યારે, અને આ મેટ્રો સ્ટેશન છે સેક્ટર એકનું. અને અત્યારે હવે ઘરે જઉં છું હું. અત્યારે સાંજના વાગ્યા છે સાડા છ.